કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરોમાં ઘટાડો કરાતા ટુ વ્હીલરના ભાવમાં આઠથી દસ હજારનો ઘટાડો થયો છે, જેને લઈ ગ્રાહકોની માંગમાં વધારો થયો. ત્યારે છોટાઉદેપુરમાં પણ વાહનોના વેચાણમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. એવામાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે વધારે પ્રમાણમાં વાહનો વેચાય તેવા અનુમાનની સાથે ડીલર્સ પણ વધારે પ્રમાણમાં સ્ટોક રાખી રહ્યા છે.
સરકાર GST ઓછું કર્યું ને એટલા સારું અમે ગાડી લેવા અહીં શોરૂમ પર આવી ગયા. શોરૂમ પર જઈને પૂછ્યું અમે કે GST ઓછું થયું, હા તો દસ હજારનો ફરક પડ્યો એવું કીધું, એટલે અમે તૈયાર ગાડી નોંધી લીધી.
દિવાળી પર્વ આવી રહ્યો છે અને દિવાળી પર્વ એટલે આપણા દેશનો સૌથી મોટો પર્વ, અને આ પર્વ દરમિયાન લોકો ખૂબ વાહનો અને દરેક વસ્તુઓની ખરીદી કરતા હોય છે. પરંતુ આ દિવાળી દર વખતની દિવાળીની જેમ નથી. આ દિવાળી સરકારશ્રી દ્વારા બી લોકોને એક નવી ભેટ આપવામાં આવી છે. ભેટ જે ભેટ અંતર્ગત સરકારશ્રીએ અઠ્યાવીસ ટકા વાહનો પરના જીએસટીની બદલે અઢાર ટકા વાહનો પર GST કરે છે, અને આ ઘટેલા રેટના લીધે રૂરલમાં અને વિવિધ સ્થળોએ ગ્રામીણ વિસ્તારમાં લોકોની માંગ વધી છે, અને આ માંગ વધી એના કારણે અમે એઝ અ ડીલર પાર્ટનર પણ પહેલા કરતા વધુ ગાડીઓનો સ્ટોક રાખી રહ્યા છે. અને અમે રૂરલમાં પર્ટિક્યુલર વાત કરીએ તો બહુ સારા કસ્ટમર્સનો ફ્લો બી ઇનફ્લો જોઈ રહ્યા છે કે જો પહેલા જે ગ્રાહકો ખરીદવા આવતા હતા એનાથી વધુ ગ્રાહકો આ લાભના લીધે અમારી પાસે ખરીદવા આવી.